એટલે એ છોટું, એટલે એ છોટું જોજો.
અરે હાય હાય, હું થયું?
હા, અરે
અરે હું થયો ભાઈ, હું થયો તને?
અરે મને વાજ્યું છે, તું હે ને પેલા ખાટલો ઠાર, મને આરામ કરો, પાછા વાત કરો. એટલે એ મૂર્ખા.
એક મિનિટ, એક મિનિટ, મને કઈ હોતું નહીં. હું થયો? પાછો પાછો, હું થયો?
અરે
બેહો બેહો, હું થયો? હું થયો?
અરે આ તું જો, મને વાજ્યું છે, ઓલો હે ને ભૂર્યો. અરે અરે આ ઉભો તો રે, દુખાય છે.
લાવો પાટો બોધી દો, પાટો બોધી દો. થયો હોય તો કો.
આમ જો, આમ ઓલો આ મને હે ને, હા, ગગા ભાઈ એમનો ઝઘડો હતો, ઝઘડો.
હાય હાય, હું થયો? હું થયો? આ થયો ચમ? તે ગગા ભાઈએ માર્યો તમને?
ના ના, એની નથી માર્યો.
તો
એમને તો હું બચાવવા ગયો તો, માથાકૂટ હે ને, માથાકૂટ એની સમાધાન કરાવવા ગયો તો.
તે હું થયો સમાધાન?
ઓલો ભૂરિયો નહીં,
હું તમને ના પાડો હો તો જવાની, તો સમાધાનમાં જા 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 જા.
હા
શું વાગ્યો ને હવે?
હા, ઓલો ભૂરો નહીં, એ લાયો બંદૂક, લાયો બંદૂક.
હા, તો ભૂરિયા બંદૂક, બંદૂક તમને મારી એને.
એ અને હેને મોલાને મારતો તો ગગલાને, પણ હું વચમાં આવી ગયો ને એટલે ગોળી અહીંથી આમ નેહરી ગઈ છે.
ભૂરિયો,
લે પણ મારી વાત તો સાંભળ.
આજ તો ભૂરિયાને મેકો ને કટકા કરી નાખું, આવડા આવડા કટકા.
અરે મારી વાત સાંભળ, મારી વાત સાંભળ તું.
કાગડાને કટકા ખવડાવી દો, શોખ રાજી થાતા.
હવે એના કટકા નહીં કરવા, પેલું એનું પછે કર ને પેલા મારું તો કર.
હા હો,
અરે આ દુખે જબર, અને મને તો પેલા હેને દવાખાને લઈ જવાનું કર.
ઉભારો. પણ દવાખાને ના લઈ જવાય, ગોલી મારી હે તો કેસ થાહે, પોલીસ સ્ટેશન થાહે, એટલે તો મેં પાટો વાર દીધો.
કેમ? હા, એ હાચું નહીં.
હવે
તો એક કામ કર, પાણી તો પા.
હો, હા, ખબર પડે, પાણી પીવાથી તો ઇન્ફેક્શન થાય, ઇન્ફેક્શન.
એવું?
તો
એટલે પણ પાણી વગર તો હું અહીં ટપકી જઈશ તો શું થાય મારું?
અલ્યા તારી ઈ વાતે હાચ.
હા, હવે એક કામ કર, અને તારે તલવાર લઈને ચો જવું?
બોલ બોલ. એ ભૂરિયાને તો કટકા કરી નાખું, કટકા. કાગડાને ખવડાવી દઉં, કાગડાને.
હવે તું એને ની પોકી વરે, ઓલો ગગોય હે ને, ઈ બે બાપો દીકરો ધોડી હેડ્યા છો, અને
એ તો ગગો હોય તો ભલે, પણ આ તો તમારો ભાઈ રહ્યો, હું ભાઈ.
ઈ તો મને ખબર છે, પણ એને આપણે નહીં પહોંચી શક, જેમ કે એની પાસે બંદૂક છે અને આપણી પાસે તલવાર છે.
હા, એ વાતે હાચી.
અને આપણે લાંબો ઝઘડો કરવો નહીં. અને હું કઉ છું કે આ તું મેલી દે.
લાવો, હું પોલીસ ને ફોન કરું, લાવો એક.
હે, પણ જ્યાં તારે પોલીસને ફોન નથી કરવો.
અરે મારી પાસે આઈડિયા હે.
આ નંબર છે તારી પાસે?
હવે મારી પાસે બધાયના નંબર હે.
હારું હારું કર તો, હા જલ્દી કર.
સાહેબ ને કેસ લખાઈ જ દે તો હાલ હાલ.
હાલો પોલીસ સાહેબ.
નકર મારું બધું
હા તો સાહેબ અમારે એક ફરિયાદ નોંધાવી હતી. હવે
થોડુંક હળવું બોલજે એટલે આવે હાથ.
હા તો હું શું કેતો હતો, તો અમારે થોડોક છે ને એ મારા ભાઈને ઉપર કોકે હુમલો કર્યો છે, તો તમે ફટાફટ પૂગી જાજો.
ઓવે ઓવે, નકર અહીં અમાર પાસે વધી જાય એમ હે એમ કે.
પછી આમાં ઝઘડો વધે એમ હે તો તમે આ હુમલો કર્યો હે તો ફટાફટ આવતા રહેજો ને સાહેબ.
હા, આમો મોણા માથા ભારી હે કે.
સારું સારું હાલો, હું તમને લોકેશન મોકલું, તમે ફટાફટ પૂગી જાજો, નકર વધી જાય એમ હે.
હા, અને ગામમાં ગમે પૂછશો તો એ તો ઘર બતાવશે.
અને આ લોકેશન મોકલું હું, અને એવું હોય તો ગામમાં પૂછો ને તો બધા એમને ઓળખે જ છે, તો તમે ફટાફટ આવી જાઓ, અમારે તમે થોડી બહુ જરૂર છે.
હા હા હા,
સારું હાલો તો આવો ફટાફટ.
આવે હે ને.
હવે આવે હેરા.
હારું હારું, તો આ હંતાડ દે હટ જા, હંતાડ દે ને પોલીસ વાળા.
સારું સારું, આજ તો ભુડિયાને પોલીસમાં જેલમાં પુરાઈ લો.
નો ઇન્સ્પેક્ટર જગા મને ઘરનો મેલી ના ગયો બોલો. ચોક હુંધી મેલી ગયો કે મારે કોમ એમ કરીને બાયપાસ ગાડી જાય, મારે તમે હેડીને જવું પડ્યું.
ઓ તારે હજી આયા નહીં એમને ઘરે? ના ના, મારા બેટા ના કાલના નાહી ગયા ઘર પર વાસી. પણ આવો તમે, તમારી જ વાત જોઈને બેઠો હું. આવે ને એવા જ ગોળીઓ ઉડાડવાના, એવા જ. આવો તમે ઘરે. કાલ ભેરા ના થવા દીધા, નકર ગોલી હું ગાડી મેળવાની હતી.
અરે એ વડીલ
બોલો ને સાહેબ,
ભણજો એક મિનિટ, હા કોમ હતું તમારું.
મારું શું કામ હોય?
આ ભાઈનું લોકેશન ક્યાં આવ્યું?
અરે સાહેબ, આ તો સાહેબ, આ તો પણ લાલભાઈ નું એડ્રેસ છે.
ઘર ક્યાં? મને ઈ કો ખાલી. એ લાલ ભાઈનું હોય કે ગમે એનું હોય, મારે એનું લેવડ દેવડ નહીં. હુએ હુએ આ લોકેશન ઘર ચી મકાયું મને ઈ કો ખાલી.
એવું સાહેબ, પાછલી ગલીમાં છેલ્લું ઘર એમનું છે.
આ પાછલી ગલીમાં છેલ્લું ઘર.
હવ હવ.
હુએ હાચું એડ્રેસ છે ને?
અરે હાચે હાચો, તમે જો.
અને હાચું એડ્રેસ નહીં હોય તો પછી તમને પકડી.
અરે એમાં ખોટ ભૂલ ના હોય કઈ.
હારો હાલો.
લાલભાઈ ના ઘરે પોલીસ એમના ઘરે શું લેવા આવ્યા છે? અરે આવ્યા છે, એમને તો ઘણા જમીનના ડખા થતા હશે, પણ આપણે શું ફેર પડે? આપણે ગમે એ મામલો થાય એટલે ગોળીએ ઉડાડી મેલવાના. આપણે તો પોલીસની બીક લાગે છે. હેડો તારે આપણે ઘર ભેરા થઈએ.
આવે હટ, આવે તો હારું.
ઓય લાલભાઈ, તમારું જ નામ હે ને?
આવે સાહેબ, ના લાલ આનું નામ છે
આવો સાહેબ આવો, મેં જ તમને ફોન કર્યો હતો.
લાલભાઈ. હા, શું મેટરે ફોન કર્યો તો મને કો હાંડો બધું.
આ જોવો, આ જોવો, મારા ભાઈને કેવું થયું.
સાહેબ છે ને.
અરે રેવા દો ને સાહેબ ઉઠાડો માને.
લોહી શું થયું તમને ઈ કો મને ખાલી.
સાહેબ, આમે એવું છે,
આ ગોલી મારી એક જણાએ.
આ છે ને અમારા ગામમાં
આમાં ગોલી હેડીને જતી રહી છે.
હવે સાચી વાત, એને જ પકડવા તમને બોલાયા હે.
બોલા, અમારા ગામમાં એક
શું થયું મને મેટર રાખી કો હેડો.
હા ભાઈ કહો, ભાઈ કે ભાઈ બોલ.
તમે શાંતિ રાખો સાહેબ. છે ને ગગો ભાઈ અને ભૂરા ભાઈ ને મેટર બહુ થઈ ગઈ હતી, ઝઘડો. એટલે હું જતો એમને બચાવવા અને એ લાયા હે આવડી મોટી બંદૂક.
ઓહો,
હવે અમારા ગામમાં બહુ માથા ભારી છે અને પાછા આમ જેવો ઈયન છોડતા હતા ને હું આડો આવી ગયો ને આ પગમાં વાજી ગઈ મને સાહેબ.
એવું એમ? બાણું બાર.
અને એને તમે આવી સજા કરજો ને બંદૂક લઈ જાજો અને 2 વર્ષ સુધી તો છૂટવો ના પડે સાહેબ.
અરે 2 વર્ષની 14 વર્ષ સુધી એને જેલમાં કોઈ ગાડું જુઓ તમે ખાલી.
હા હા, તો સારું સાહેબ.
બરોબર. આ મારા ભાઈને વગર વોકની બંદૂકની ગોલી કઈ મારી જાય.
વગર વગર બંદૂક છોડે એટલે મને ખાલી એનું ઘર બતાવો હેડો.
હો
અમને જ હું એને પોલીસ સ્ટેશને કરું હેડો.
હેડો એમના ઘરે.
સાહેબ, થોડીક વાત.
જેલના હરિયા ગણાવું એને હું.
અરે અરે, પણ એટલે હે ઈ એમનો છે ને એમના
અને આ ગગો કોણ હે?
એ હે ને એમનો પાડોશી હે, જેઠા પાડોશી.
ભાઈ જ છે જેઠા. ઓય
ઈ બેને ઝઘડો હતો એમને.
હવે
ઓય,
અરે બધાને સેટ કરી નાખું. હાલો ખાલી તમે મને ખાલી બતાવો એમનું ઘર હેડો.
હા, હમણાં ઘર હે, હમણાં એમના.
હા મકા એમ ને હેડો.
ના ના, જા ઊંધી ઓલા બેને વસોડું નહીં ને મારી ગોલી ત્યાં ઊંધી મારા માટે નીંદે હરામ છે. ઓહ તારી ઓલો કાળ મુઠાડો લાલ પાન પોલીસ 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 લઈને આગળ આવે સન આવતા હોય આપણે શું આવવા દો.
હા
હા
હા અમારી ભૂરા ભાઈ કયો હે?
હું શું સાહેબ
પાછા
તમે હો એમને ઉભા તો પેલા તો ઉભા થો.
હોય એટલે શું હે સાહેબ તમારે?
પેલા તમે બંદૂક લઈ આવજો, તમારી પાસે જે બંદૂક એની બંદૂક લઈ આવજો.
એટલે તમારે બંદૂક ને કરવી છે શું?
એટલે તમને બંદૂક લાવવાનું કોને કીધું હે?
બંદૂક લાવવાનું એટલે એ તો અમારી મનની મરજી, લાબી ના લાબી
સાહેબ સાહેબ
આ સાહેબ,
તમારી પાસે લાયસન્સ હે પેલા?
એ સાહેબ,
હોય.
બોલો.
આ ગોલી મારી જો ગોલી.
આ છે ને આની છોડી હતી ગોલી.
હું હવે તમે બંધ
અને તમે મારી વાત સાંભળો અને પકડી ગયો અને આને હેને છોડતા જ નહીં 1.5 વરસ સુધી હો.
ઓનને જેલના હળિયા ગણાવે. પેલા તમારી પાસે લાયસન્સ હે બંદૂકનું?
હા,
લાયસન્સ બધું એ પેલા કોલર છોડો, તમારે અધિકાર નહીં વગર વગર ક્યાંયનો કોલર પકડાવાનો હોય.
એટલે તમે કેવા હું માંગો પેલા તમે લાયસન્સ બતાવો ના કે અહીં જેડિયા મારતા મારતા લઈ જઈને જો પોલીસ સ્ટેશને લઈ જઈશ હું.
ના સાહેબ ના, તમે વગર વોકનો મને એક જેડીઓ ના મારી કરો, એક જેડીઓ એટલું કાયદા કાનૂન તો હું જાણું હું.
ચમ કાયદા કાનૂન ભલે તમે જાણતા હોય, પેલા મને લાયસન્સ બતાવો.
જોયું સાહેબ,
જોયો સાહેબ, તમારી સામે દાદાગીરી કરે તમારી.
દાદાગીરી કરે સાહેબ મને. તમે મને
એટલે થોડુંક માપમાં રહેજો. હુએ
એટલે સાહેબ હું મોટા મોટા રાજકારણ ને જાણું હોય, એક મિનિટમાં તમારી આ વર્દી હે ને એ ઉતારી નાખીશ હોય.
આ વર્દી ઉતરી જાય ને પછી તારા માટે જ મોંઘું પડશે હુએ. કેમ કે હું હે ને પેલા એક નંબરનો ગુંડો હતો હુએ.
અને આ વર્દી હે ને એટલે જ હું તને જે મારી નહીં કરતો, નકર ઘડી તને હોયનો હે ને લોંબો છોડ કરી નાખ્યો હોત.
એટલે જ ઈ કાયદામાં તમે બંધાઈ ગયા કેવાય.
ઓવે, એટલે વર્દી ઉતરી જાય ને એટલે તારે જ મોંઘું પડશે, ઈ ધ્યાન રાખજે પેલા.
કઈ નહીં સાહેબ, એક મિનિટ હો, એક મિનિટ.
હા, શું કોમ તારું?
ફરિયાદ કોને લખાય હે તમારા બે માંથી?
કોને લખાય એટલે હું મેં લખાય હે, મેં.
તમે લખાય એમ ને?
હવે મેં.
સાહેબ ને જવા દો, તમે બંદૂકની ગોળીએ બેને વસોડવાના, તમે શાંતિ રાખો.
એ ખસું ખસું શું કરો?
સાહેબ
નકર અમને એક ગેડ્યા ભેગા બે ઊંધા પાડી.
આ જો, આ જો સાહેબ.
પકડી જાજો સાહેબ.
એ તું પેલા બંદૂક લઈ જા, બંદૂક લઈ જા પેલા તું.
એટલે તમારે બંદૂકનું શું કામ હે?
બંદૂક નું મારે ઘણું કામ હે, તું અમને ગોલી મારી ગયો હે ને.
એ મારી વાત સાંભળો જો, મારી પાસે હે ને
હા, શું કાઢે શીખર?
આ બંદૂકનું લાયસન્સ. અને મારી વાત સાંભળો, લાયસન્સ ચારે હાલે હેને બંદૂક હાલે ને તારે એમ એટલા માટે હાલે કે હેને આપણા રક્ષા માટે એ બંદૂકનો ઉપયોગ કરીએ. ને તમને કહું સાહેબ, અમને ગોળી મેં એમને નહીં મારી, આઈ રે કુવાડો લઈને મારી માથે હુમલો કરવા આયા હતા.
હા ધણી, તમે કુવારો લઈને અમને મારવા જતા હે?
સાહેબ આ ખોટું બોલે છે, ખોટું.
ના સાહેબ, મારી વાત સાંભળો, કુવાડો લઈને મને મારવા આવતા હતા એટલે મારું જાન બચાવવા માટે મેં એમની પગમાં ગોળી મારવી, અને મારે એમને મારવો હોત તો હું માથામાં ગોળી મારીને મારી કરતો હતો.
સાહેબ એવું નહીં, અમે અમાર પાસે કઈ હથિયાર નહીં છે.
હા, અમારી પાસે તો કઈ હથિયાર નહીં. મારો ભાઈ ઉંદેડા ને નહીં
સોડી વડીલ પણ હે ને આનો કઈ નિકાલ ના,
હે
મારતો, ઉંદેડા નહીં, કવાડો લઈને નહીં.
અમનો કઈ હવે નિકાલ ના થાય, કેમ કે અમની પાસે લાયસન્સ હે બંદૂકનું, એટલે હું અમને ના પકડી કરું.
એવું
છોડું વડીલ, મારે ભૂલ થઈ ગયું.
કશું વાંધો નહીં સાહેબ.
એટલે લાયસન્સ હોય તો ના કઈ
ના લાયસન્સ એ અમની પાસે, એટલે હું કશું ના કરી કરું. ઓય વડીલ, ભૂલ થઈ ગયો મારા હે, કેમ કે મારે તો એમને કેસ લગાવ્યો એટલે મારે તો આવવું પડે ને.
ના ના સાહેબ, એ તમારી ડ્યુટી હતી, તમે આવી ગયા એ બરોબર, સારું જ હોય.
હા હારું હાલો, હું જઉં તાર.
હા મેંડો આવો.
હમ.
એડો ચાલ હવે આપણે નીકળીએ.
ઓ તારે મારે પોલીસ કેસ કર્યો એમ ને?
એડો
2 મિનિટ ઉભા રહો, હમણાં મારી બંદૂક કાઢીને બેને બંદૂકે વસૂલ.
એવું ના કરીશ.
એડો ભાઈ, એડો આપણે ભાઈ.
અલ્યા ક્યાં જે આવી રહી? ના જાવ અહીંયા, જો તમને મેલવાના તો નહીં, હું આવું છું ચેડે ચેડે.